હરિ:ૐ.
હરિ:ૐ.
થોડા મહિના પહેલા આપણે પેલી વાત કરી હતી, યાદ છે?
જન્મદિવસનું આધ્યાત્મિક મહત્વ, એના પર આપણે વિગતવાર ચર્ચા કરેલી.
બરાબર. અને કે આપણે શ્રોતાઓને પૂછેલું પણ ખરું.
હા, કે જો એમને પૂજ્યશ્રીના પોતાના જ અવાજમાં એ મૂળ સંદેશ સાંભળવો હોય તો જણાવે.
તો બસ આજે એ વચન પૂરું કરવાનો દિવસ છે.
અરે વાહ!
એ જે મૂળ રેકોર્ડિંગ છે ને પૂજ્યશ્રીના પોતાના અવાજમાં, એ હવે એક નવા વિડિયો તરીકે આવ્યું છે.
ખરેખર? અને આ સમય પણ કેટલો યોગ્ય છે.
હા, એ જ ને. આજે ચાર સપ્ટેમ્બર, પૂજ્યશ્રી મોટાનો જન્મદિવસ. એમનો જન્મ અઢારસો ને અઠ્ઠાણુંમાં.
બિલકુલ, એમના આ પાવન દિવસે જ એમનો અવાજ, એમનું માર્ગદર્શન સૌ સુધી પહોંચે, એનાથી વધારે સારું શું હોઈ શકે?
સાચી વાત. આ કોઈ સામાન્ય ઓડિયો ક્લિપ નથી હો.
ના ના, બિલકુલ નહીં. આ તો એમનો સીધો સંદેશ છે, એકદમ દુર્લભ અને શક્તિશાળી, જાણે એમના આશીર્વાદ જ.
એટલે જ સૌને વિનંતી છે કે આને છે ને એકદમ શાંતિથી, ભાવપૂર્વક સાંભળાય.
હા, એકાંતમાં સમય કાઢીને, માત્ર સાંભળવા ખાતર નહીં, પણ એમાંથી પ્રેરણા લેવાની છે.
પોતાના જીવન વિશે વિચારવાનું, અંદર જોવાનું, આત્મનિરીક્ષણ માટે.
બરાબર. અને આજે એમના જન્મદિવસ પર આપણે એ પણ વિચારી શકીએ કે પૂજ્યશ્રી શું ઈચ્છતા હશે, આપણે એમનો દિવસ કઈ રીતે ઉજવીએ.
હમ સારો વિચાર છે. કદાચ થોડો વધારે સમય સાધનામાં.
હા, અથવા કોઈ નાની મોટી સેવાનું કામ.
એમના જ કોઈ વિચાર પર ઊંડું મનન કરીએ, એ પણ એક અંજલિ જ કહેવાય ને.
ચોક્કસ, એમને એ જ ગમત, ક્રિયાત્મક વલણ.
તો શ્રોતાઓને પણ પૂછીએ, આપ સૌ આજે શું કરવાના છો? પૂજ્યશ્રીને કઈ રીતે યાદ કરશો?
હા, નીચે કોમેન્ટમાં જણાવજો જરૂર, આપના શું વિચારો છે, આપ કઈ રીતે આ દિવસને ખાસ બનાવશો.
અમને જાણવાની બહુ જ ખુશી થશે.
અને હા, પેલી જે આપણી જૂની ચર્ચા હતી જન્મદિવસના મહત્વ પરની,
હા, એ વિગતવાર વાતચીત.
એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં અને એન્ડ સ્ક્રીન પર મૂકેલી છે.
સરસ. તો ચાલો, હવે વધુ સમય નથી લેવો, જેની આપ સૌ આટલા વખતથી એમ કે રાહ જોઈ રહ્યા હતા. પૂજ્યશ્રી મોટાના પોતાના પ્રેરણાદાયી અવાજમાં જન્મદિવસના આધ્યાત્મિક મહત્વ પર એમનું અમૂલ્ય ચિંતન.
હરિ:ૐ.
હરિ:ૐ.
મોટા શરીર છે તેને માટે આ જન્મદિવસ એનું કંઈક વધારે મહત્વ છે.
મહત્વ છે ચોક્કસ.
એટલે આ જન્મદિવસને દિવસથી આ શરીરની અંદર જે બધા ચેન્જીસ થાય તે બધા વધારે ક્રિએટિવ અને વધારે પ્રોગ્રેસિવ થાય, એટલે વધારે એમાં ચેતન કરવાની વધારે.
હા, આપણે આ જન્મદિવસ આવ્યો તે દિવસે સામાન્ય દિવસ કરતા વધારે કંઈક ક્રિએટિવ છે કશું.
હમ
કે શું ક્રિએટિવ છે તે આકલન આપણે સ્પષ્ટ ના કરી શકીએ, પણ જો એને વધારે વધારે ને વધારે હજુ ક્રિએટિવ કરવું હોય તો તે જ દિવસથી આપણે કંઈક કશું તે તરફનું, તે માટેનું, તે અર્થેનું કંઈક ને કંઈક કશું ક્રિયાત્મક કશું કર્યા કરવું જોઈએ રોજ ને રોજ, નિયમિત સ્થળે, નિયમિત સ્થળ, નિયમિત ટાઈમ પણ એક સરખું અને સ્થળ પણ એક સરખું.
ના કરી શકીએ.
અને દિશા તો કાં તો દક્ષિણ દિશા કાં તો પૂર્વ દિશા, બે.
પૂર્વ કે દક્ષિણ
પૂર્વ તો સૂર્ય ભગવાન છે એટલે પૂર્વ દિશા, દક્ષિણ એટલે જ્ઞાન એટલે દક્ષિણ દિશા. એટલે બેમાંથી ગમે તે દિશા બેસી અને સાધન કર્યા કરવું જોઈએ આપણે, જેટલો વખત બને તેટલું. ને બાકીના વખતમાં તો કામ કરતા, હાલતા ચાલતા ફરતા કરતા તો વિશેષ ને વિશેષ એને જ્ઞાન થતું જાય. એમાં શંકા વગર. જ્ઞાન ક્યારે શરૂ થતું જાય કે જયારે આ જીવદશાની વૃત્તિઓ છે તે જેમ જેમ મોડી પડતી જાય તેમ એને જ્ઞાન થતું જાય અને એના પછી સ્વામી થાય, પોતે વૃત્તિઓનો સ્વામી થઈ જાય છે. અત્યારે આપણે વૃત્તિઓના ગુલામ છીએ, પછી વૃત્તિઓના આપણે સ્વામી થઈ જઈએ. વાર લાગે, પણ એક વખત ધ્યેય તો હોવું જોઈએ. એ એ તરફનું આપણું ધ્યેય જ ના હોય, બિલકુલ ધ્યેય જ હોય નહીં. અને અને એ તરફનું એ તરફનું પછી ક્રિયાત્મક આપણું વલણ જોઈએ. માત્ર માનસિક કે ઇન્ટેલેક્ચ્યુઅલ હોય તે નહીં ચાલે, પણ ક્રિયાત્મક વલણ જોઈએ તરફ, અને સજ્ઞાન જ્ઞાનપૂર્વકનું હેતુપૂર્વકનું હોવું જોઈએ કે આ દશાને માટે છે આ. એવી રીતે આ જો આપણે કર્યા કરીએ અને રોજ આપણે જન્મથી ત્યારે અને બીજે બીજો જન્મ આવ્યો ત્યાંથી વધારે એમાં વધારે રિગરસ મળે, રિગરસ થઈ બીજા જન્મ ઓર રિગરસ.
વધારે ઇન્ટેન્સિટી
એમ કરતા કરતા આઠ દસ બાર વર્ષ થાય તો આપણને વધારે બહુ ક્લિયરન્સ આપતી જાય, બહુ ક્લિયર થતા જાય, ક્લેરિફિકેશન ક્લેરિફિકેશન થતું જાય. એવું ક્લેરિફિકેશન કે ગમે તે કોઈ તમને કહે તો તેમાંથી તમે ખસી જ ના શકો. આમાં અત્યારે તો આપણે તમને આર્ગ્યુમેન્ટ કરે કોઈ, આમ કરે આમ કરે આમ કરે, તમારા ધારેલા આર્ગ્યુમેન્ટથી ફેરવી શકે, પણ પેલી સ્થિતિ એવી થાય એ એવું ક્લેરિફિકેશન ત્યાં તમને થઈ જાય આપણા મન બુદ્ધિ ચિત્ત પ્રાણની અંદર. એ ક્લેરિફિકેશન એવું થાય કે જેની અંદરથી તમે બિલકુલ છૂટા થઈ શકો જ નહીં, લુપ્ત ન થઈ શકો, એટલું બધું મજબૂત થઈ જાય એ ક્લેરિફિકેશન. એટલે ધીરે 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 આપણે જો સમજ્યા, જો એનું રહસ્ય સમજ્યા કે મનુષ્ય શરીર, મનુષ્યનું માનવ શરીર જે ધારણ કર્યું છે, મળ્યું છે, તેનો કોઈ હેતુ છે અને હેતુ એ છે આ દિવ્ય હેતુ છે. તો હેતુને સફળ કરવાને સફળ કરવાને માટે કોઈ કોઈ સાધન પકડવું જ જોઈએ આપણે. અને જન્મદિવસથી એને શરૂઆત કરી તો તો સૌથી ઉત્તમ સારું છે, ખોટું નથી. પણ બીજો કોઈ એ જ દિવસ જોઈએ એવું પણ નિયમ, જ્યાંથી સમજ્યા ત્યારથી શરૂઆત કરવી જોઈએ. જન્મદિવસનું રહસ્ય એટલા માટે આપણામાં ગયું કે ભાઈ આ દિવસ ઉત્તમ છે. અનેક જન્મો આ રીતે આવી રીતે ગાળ્યા છે આજથી આપણે, અને એનું સ્મરણ પણ એને જાગતું હોય છે. પણ આપણે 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 આપણા ખાલી જ ઉપલા મનના જ જાણકાર છીએ. સબકોન્શિયસ માઇન્ડ, એનાથી ઊંડા માઇન્ડ, એનાથી ઊંડા માઇન્ડના આપણે કંઈ જાણકાર નથી. એવું કેટલું બધું અંદર મનનું ઉઠતું હોય છે જેના પણ આપણે જાણકાર નથી હોતા. ત્યારે એ આઠ દસ અગિયાર ભૂમિકા આવે ત્યારે માણસ એ એ સ્થિતિનો જાણકાર થાય છે, ત્યારે એને સમજણ પડે છે કંઈ. અને અનુભવની સ્થિતિમાં આવે ત્યારે એને વિશેષ જાણકાર થાય, વિશેષ જાણકાર થાય ત્યારે એનું શરીર એનું એવું હોવા છતાં જુદી દિશાનું હોય છે. એનું એ શરીર એનું નહીં હોય, પણ અનુભવના દિવસે એનું શરીર જુદા પ્રકારનું હોય છે. એ વાત પણ એટલી સાચી છે. બાકી બીજો પ્રશ્ન કરો. તો જન્મદિવસ હતો એટલે મેં ઓકે માર્યો.
હા, ના, તો સારું કર્યું, સારું કર્યું.
ફરી મળીશું પૂજ્યશ્રીની આવી જ રસભરી વાતો લઈને.
હરિ:ૐ.
હરિ:ૐ.